નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, જય સરકાર. હવે આજ તો હે ને કઈ છે નહીં ગાડી મેળી, કેમ કે કોઈ જ બોલે હે પવન ની એવો પવન હે અને વરસાદ હજી આવ્યો નથી, પણ વીજે એવો આવ્યો હે. એટલે આવો તમે પવન નો જરાક ઝપાટો. એટલે આમે તલ ઢાંકી દીધા હે, ભગવાનની દયા થઈ જાય તો સારું, ન કરે. હવે આમાં આપણે ખેતી કરવી જ બંધ કરી દેવી, આપણે ખેતી બંધ કરી દેવી. જોતા હાલત તો જો ખેડૂતની આ જોતા ઝાડવા વળી ગયા આવે. વરસાદ કેવો આવે એ તો કઈ કઈ શકાય એમ નથી, પણ વાવાઝોડું હે એટલું બધું નથી, પણ આપણે સહન થઈ જાય એટલું હે. હવે એને આપણે મૂકી દઈએ ને.
ભૂકા બોલાવે ભૂકા. વાવડા સાથે જોરદાર મેં વિડીયો આવી ગયો મારા હાથમાં. તલ બલ ઢકાઈ ગયા હે આપણે. અને આમ જો ઓલું અમારું ગામ તથિયા કહેવાય, એ બાજુ રણરાટી ફટવતો આવે છે ને હવે ભૂકા બોલાવી દેવાને, આમાં ભૂકો ઢકાઈ ગયો હે. અને વાવડો નાખણી ચાલુ થયો, તલતા માન માન ઢકાણા.
મિત્રો, મેં ના આવ્યો ને વાવાઝોડું મિની આવીને વયું ગયું ને આપણે જો લચ્છી બનાવી છે, લચ્છી ઘરે ઘરના દૂધ દહીં છે એટલે લચ્છી બનાવી. અને જો આ તબેલાના કંઈક આવા બધા ફાયદા મળતા હોય, મસ્ત મજા આવી જાય. આ જુદી પ્રકારની બનાવી, આખા દૂધની બનાવી, સેપરેટ નથી બનાવી, એટલે હે ને થોડુંક અલગ જ કંઈક ફ્લેવર થઈ ગયું. સેપરેટ દૂધની બનાવી તો થોડીક મીઠી થાય, આ થોડીક ખાટી થઈ છે, પણ આમ સારું જરા ખાટું હોય, વાંધો ના આવે શરીરમાં થોડુંક આમ એમિનો એસિડ ને એવું કંઈ ઘટે નહીં. તો મિત્રો, આપણે લચ્છી બચ્છી પી, આજે હેન્ડ બનાવટી લસ્સી ઘરે હોમમેડ લસ્સી પીધી. અને જો તબેલાની અંદર પાછા કામ કરવા આપણે આવી ગયા છે અને વરસાદ ભગવાનની દયાથી રહી જ ગયો.
આજે આપણે વિડીયોમાં એટલું બધું કંઈ બની નથી ગયું, કેમ કે મકાનની ભીડ હાલે છે અને વરસાદથી થોડાક હેરાન બહુ કરી નાખ્યા હતા. અને તમે જોતા જાઓ કે ફોન ભાઈ મોબાઈલથી વિડીયો બનાવે છે પણ માયક નથી રાખ્યું જો આજ એમની. અને એટલો રજવાડો ભર્યો, રોટાવેટર રાખતો રાખતો છે ને સીધો વ્લોગ બનાવવામાં મંડાઈ રહ્યા. અને ઢોરનું જો ખાણના લોહિયા ભર્યા છે આપણે, કોઈ એમ કોમેન્ટ ના કરતા કે તમે ઓછું દ્યો છો, કેમ કે પાર એટલું હોય તો એટલું જ વધી પડે. તો આજે કંઈ વ્લોગમાં વધારે પડતું નથી, કાલે નવા વ્લોગમાં મળશું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. હર લાકડી જેવું પસાડો એમ થઈ ને કે આ કેમ લીધી લાકડી, પણ આડું રહેવા જવું છે બેનને એટલે. તો આવજો બધા મિત્રો.